નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં અંગ્રેજીમાં ધોરણ- 6 યુનિટ 3નો અભ્યાસ કરીએ. હવે યુનિટ 3માં આપણે એક્ટિવિટી 4ને જોઈએ. તો એની સ્ટોરી છે, ચલો આપણે જોઈએ. યુનિટ 4 3માં એક્ટિવિટી 4ની સ્ટોરી શું કહે છે કે બિરજુ the brave, કે બિરજુ બહાદુર. ચલો શરૂઆત કરીએ વાર્તાની કે there was a small village in the mountains, કે પર્વતોમાં એક નાનું એવું ગામ હતું. The name of the village was Surajpur, કે ગામનું નામ સુરજપુર હતું. There was a big forest all around Surajpur, કે સુરજપુરની ફરતે મોટા જંગલો હતા. People in Surajpur were happy, કે સુરજપુરના લોકો ખુશ હતા. They worked hard and grew good crops, તેઓ ખૂબ જ મહેનત કરતા અને સારો એવો પાક ઉપજાવતા હતા. જો હવે આ બિરજુ ધ બ્રેવની સ્ટોરીમાં શરૂઆતમાં ગામડાનું વર્ણન કરવામાં આવ્યું છે. ગામડાના વર્ણનમાં શું કહે છે કે પર્વતોમાં એક નાનું એવું ગામ હતું, ગામનું નામ હતું સુરજપુર. અને સુરજપુર જ્યાં ગામ છે, ગામની ફરતે મોટા જંગલો હતા અને ત્યાંના જે લોકો હતા તે સારો એવો પાક, ખૂબ મહેનત કરતા અને સારો એવો પાક ઉગાડતા હતા. Birju, a young man, Birju એક નવજુવાન, also lived in Surajpur, કે જે સુરજપુરમાં રહેતો હતો. જો આખી વાર્તા છે ભૂતકાળની અંદર છે, બરાબર. He was tall and handsome, કે તે ઊંચો અને દેખાવડો હતો. હવે જો આમાં છોકરો હોય ત્યારે આપણે આમાં એક શબ્દ વાપરી શકીએ હેન્ડસમ. છોકરી હોય તો એના માટે શું વપરાશે? બ્યુટીફુલ વપરાશે. અને જો છોકરા અને છોકરીમાં બહુ જો વધારે સુંદર દેખાતો હોય તો હેન્ડસમ, બરાબર. પણ નોર્મલી વાત કરીએ કે ઘણું બધું સુંદર ના દેખાતું હોય, થોડુંક સુંદર એમ, બહુ સુંદર નહીં, થોડુંક સુંદર એમ, મીડિયમ, તો આપણે એને શું કહીશું કે અગલી કહીશું. અને કદરૂપું, સોરી, કદરૂપું હોય તો અગલી કહીશું, પરંતુ મીડિયમ હોય તો એને શું કહેવામાં આવશે? પ્રીટી કહેવામાં આવશે. He was wealthy too, કે તે સમૃદ્ધ પણ હતો. વેલ્થી એટલે થશે સમૃદ્ધ. But he was not brave, પરંતુ તે બહાદુર હતો નહીં. He was afraid of even a mouse, તે એક નાના ઉંદરથી પણ ડરી જતો. He never went out at night, અને તે રાત્રિમાં બહાર નીકળતો નહીં. The children teased him, બાળકો તેને ચીડાવતા. ટીઝ એટલે થશે ચીડાવવું. બિરજુ the coward, કે બિરજુ ડરપોક, કે ડરપોક બિરજુ, બરાબર, ડરપોક બિરજુ. Once the village sarpanch received a note from some dacoits. જો આ જૂની વાત છે, બરાબર, અને વાત આપણે આખી ભૂતકાળમાં કરી છે. અને ડકોટીસ, ડકોટીસ એટલે શું થશે કે આપણે ડાકુ કહીએ, લૂંટારાઓ કહીએ, બરાબર. તો તેની વાત કરવામાં આવી છે કે ગામડાના સરપંચે એકવાર એક નોટ મેળવ્યો ડાકુ પાસેથી. અને ગામડાનો વિસ્તાર છે અને મોસ્ટ ઓફ પહેલાં તમે જોયું છે ગામડાના વિસ્તારમાં ચોરો, અહીંના જે ડાકુ હોય ગમે ત્યારે લૂંટફાટ કરવા માટે આવી જતા. તો we are coming to your village tonight, કે અમે આજે રાત્રિએ તમારા ગામમાં આવશું.
Keep all your money and ornaments ready, કે તમારા બધા જ દાગીના, તમારા બધા જ પૈસા અને દાગીના તૈયાર રાખજો. The sarpanch called the villagers, કે સરપંચ મુખિયાએ ગામના લોકોને બોલાવ્યા. He showed them the note, અને તેમણે આ ચિઠ્ઠી બતાવી. નોટ એટલે થશે ચિઠ્ઠી. Some villagers wanted to attack the dacoits. Some others said, "We shall trap them." ચલો, હવે ગામડાના લોકોએ નક્કી કર્યું કે આપણે તેમના પર અટેક કરીએ. અટેક એટલે કે હુમલો કરીએ, ચોરો પર હુમલો કરીએ. અને કેટલાક લોકોએ નક્કી કર્યું કે આપણે તેમને ફસાવીએ. Birju was also there, કે બિરજુ પણ ત્યાં હતો. બિરજુ તો કેવો હતો? ડરપોક, બરાબર? અને ઉપર તમને હેડિંગ આપ્યું છે બિરજુ બહાદુર એમ. Birju was also there, કે બિરજુ પણ ત્યાં હતો. He stood up and told the sarpanch, તે ઊભો થયો અને સરપંચને કીધું, "Sir, don't worry about dacoits," કે તમે આ ચોરોની ચિંતા કરશો નહીં. "I will teach them a lesson," કે હું એમને પાઠ ભણાવીશ. જો હવે આમાં વિલ શબ્દ આવે એટલે વાક્ય શેમાં વયું ગયું છે? ભૂતકાળમાં. એટલે કહે છે કે હું આવું કરીશ એમ, એટલે હું એમને પાઠ ભણાવીશ. તો હવે જો આકૃતિમાં જોઈ શકો છો કે આ ચોર આવે છે, બધા ઝાડવાની પાછળ સંતાયેલા છે અને કંઈ દોરી બાંધી છે, બરાબર? આ રીતનું તમે આકૃતિમાં કે ચિત્રમાં તમે જોઈ શકો છો. The villagers laughed, ગામડાના લોકો હસ્યા. The sarpanch said, સરપંચ બોલ્યા, "What, you will teach them a lesson?" કે શું તું એને પાઠ ભણાવીશ? Birju, you are afraid of even a small mouse, કે બિરજુ, તું તો એક નાના ઉંદરથી પણ ડરે છે. How will you teach them a lesson? તું એને પાઠ કેમ ભણાવીશ? ચલો, બધા લોકોને ખબર છે કે બિરજુ એક નાના એવા ઉંદરથી પણ ડરે છે, તો હવે આ ચોર છે, ચોર માટે લડવા માટે તો એવું શું સામે કળેજું હોવું જોઈએ, બહાદુરી હોવી જોઈએ. પણ બિરજુ તો કેવો છે? કાવડ છે, ડરપોક છે, બરાબર? તો હવે કઈ રીતે પાઠ ભણાવશે એ જોવાનું છે. તો Birju replied, "Give me 10 strong men, strong young men." શું કહે છે કે બિરજુ કહે છે કે મને 10 મજબૂત માણસો આપો, સશક્ત માણસો આપો. I have a plan, મારી પાસે એક યોજના છે. The sarpanch agreed, સરપંચ રાજી થઈ ગયા. He asked 10 strong young men to go with him. તેમણે 10 સશક્ત માણસોને પૂછ્યું તેમની સાથે જવા માટે, તેની સાથે જવા માટે, બિરજુ સાથે જવા માટે એમણે 10 જ્યાં શક્તિશાળી માણસો હતા એમને પૂછ્યું એમ. આફ્ટર સનસેટ, સૂર્યાસ્ત પછી, Birju and his friend gather at the village gate, કે બિરજુ અને તેના મિત્રો ગામડાના દરવાજે ભેગા થયા, ડેલે ભેગા થયા. They carry a bundle of a wire and stick, અને તે લોકો એક વાયરનું બંડલ, તારનું એક બંડલ, બંડલ એટલે કે ગુચ્છો કહી શકીએ, અને સ્ટીક, સ્ટીક એટલે કે શું થશે? લાકડી. They tied the wire on the tree across the road. શું કહે છે? તેમને રસ્તાની વચ્ચે જે બે ઝાડ હતા, બે ઝાડની શું કહે કે બે ઝાડ, જો આકૃતિમાં, ચિત્રમાં તમે જોઈ શકો છો કે આ બે ઝાડની વચ્ચે કઈ રીતના બાંધ્યું છે. હા, તો એ રીતે એમણે બાંધી તો અક્રોસ એટલે કે એમની રસ્તાની ફરતે એમ, એટલે રસ્તો પસાર થાય તેની વચ્ચે એમ, અક્રોસ એટલે કે.
Then they hide themselves behind a tree. પછી તે લોકોએ પોતાને ઝાડવાની પાછળ સંતાડી દીધા. It was dark. તે અંધારું હતું. They did not see anyone for a long time. તેમણે લાંબા સમય સુધી કોઈને જોયા નહીં. લેટ એટ નાઇટ, કે મોડી રાત્રે, the dacoits came on horseback, કે જ્યાં ચોરો છે તે ઘોડાની પીઠ પર બેસીને આવ્યા. They did not see the wire in the dark. તે લોકોએ અંધારામાં આ વાયર જોયા નહીં. ચલો, રાતના સમયમાં જે ડાકુઓ છે ઘોડાની ઉપર સવાર થઈને આવે છે. મોસ્ટ ઓફ પહેલાં તો કેવું હતું કે ગામડાનો જે લોકો ને તો એને ડાકુઓ ચોરી કરવા માટે આવે તો આ રીતે હંમેશા ઘોડાની પીઠ પર બેસીને આવતા અને પછી તરત જ ઘોડાની પીઠ પર બેસીને ત્યાંથી ચાલે જતા, કારણ કે જો માની લો કે પોલીસ બોલીસને કોઈને બોલાવે તો થોડુંક શું કહે એમાં કે ડાકુ જો પોતે આમ ચાલીને આવતા હોય તો પછી પ્રોબ્લેમ થઈ જાય. એના માટે એટલે હંમેશા એ લોકો ઘોડાની ઉપર જ આવતા. એટલે એ લોકોને ખબર હશે ને કે તમને બધું એવું થતું હશે કે હારું આ વાર્તામાં કે બધું કેમ તરત જ જે બિરજુ ધારે એવું જ કેમ થાય છે? આ તો વાર્તા છે. ચલો, તો શું કહે છે કે they did not see the wire in the dark. તેમણે અંધારામાં વાયર જોયા નહીં. One by one they fell down. એક પછી એક તે પડી ગયા. Birju and his friends came out. Birju અને તેના મિત્રો બહાર આવ્યા. They catch the dacoits and tied them to the trees. કે તેમણે ચોરોને પકડ્યા અને ઝાડવા સાથે બાંધી દીધા. ટાઈડ એટલે કે બાંધવું. The next day, the બીજા દિવસે, પછી બીજા દિવસે, the sarpanch call the police. સરપંચે પોલીસને બોલાવ્યો. The police arrested the dacoits. અને પોલીસે ડાકુઓને પૂર્યા. The sarpanch and the villager congratulation Birju and his friend. સરપંચે અને ગામના લોકોએ બિરજુ અને તેના મિત્રોનું અભિનંદન પાઠવ્યા. Now Birju was not Birju the coward. ડરપોક બિરજુ નહીં. He was Birju the brave. હવે તે હતો બિરજુ બહાદુર કે બહાદુર બિરજુ. તો આ રીતની તમારી સ્ટોરી હતી. આ સ્ટોરીનું તમારે ભાષાંતર લખવાનું છે, ગુજરાતી અનુવાદ લખવાનો છે, તમારું હોમવર્ક છે. ચલો, હવે સ્ટોરીમાં શું કહે છે પાછું એકવાર જોઈ લઈએ કે બિરજુ નામનો એક છોકરો હોય છે, બરાબર, જે ગામડામાં રહેતો હોય અને ગામડાનું વર્ણન કર્યું હતું કે ગામડું કેવું હતું કે પહાડની ઉપર હતું, ફરતે ઝાડવાઓ હતા, તે રીતે ગામડાનું વર્ણન કરે છે. પછી ગામડામાં એક દિવસ ચોરી થવાનું થાય છે, બરાબર. તો ત્યારે શું થાય છે કે બિરજુ એક પોતાની યોજના આપે છે અને પોતાની યોજના પ્રમાણે ડાકુઓને પકડાવે છે અને પછી પોતાનું જે બિરજુ એક ડરપોકનું જે એનું બિરુદ હતું એ હટાવીને હવે બિરજુ એક બહાદુરનું બિરુદ મેળવી લે છે. તો આ રીતની આપણી સ્ટોરી હતી.